નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે ગંગા નદીમાં બનેલી ઘટના વિશે. અરે મરી ગયો, આ હા હા, આ કેટલું બધું ઠંડુ પાણી છે. સૂરજ તેના નાનજી સાથે ખભા સુધી ઊંચા પાણીમાં ઊભો રહીને એ ખોબામાં જળ ભરીને એ ઉગતા સૂર્યને પ્રણામ કરી રહ્યો હતો. તેની નાનીમાં સંગમની એ જગ્યાએ જ્યાં ગંગા, યમુના અને અદૃશ્ય એ સરસ્વતી એમ ત્રણ નદીઓ મળે છે ત્યાં નાવમાં બેઠી હતી. નાની આંગળીઓથી માળા ફેરવતી એ જાપ કરી રહી હતી અને ચહેરા પર લીલીછમ સંતોષ ભરેલી મુસ્કાન હતી. પ્રયાગરાજમાં કુંભ મેળા દરમિયાન આવવાની એની વર્ષોની ઈચ્છા જે હવે પૂરી થઈ ગઈ હતી. ચાંદનીએ નાનાજીની બાંય ખેંચતા પૂછ્યું, નાના, આ કુંભ મેળો કેટલા વર્ષોથી ભરાય છે? એવું મનાય છે કે આ મેળો 2000 વર્ષ જૂનો છે. ઋગ્વેદમાં પણ એનું વર્ણન છે. નાનાજી બોલ્યા, મેં ઇન્ટરનેટ પર વાંચેલું કે સમ્રાટ હર્ષવર્ધનના રાજ્યમાં એ ચીની યાત્રી યુઆન શાંગ એ પણ પોતાના યાત્રા વૃત્તાંતમાં આના વિશે લખેલું છે. સૂરજે ગર્વથી કહ્યું કે નદી પર અસંખ્ય નાની નાવડીઓ હતી. એના પર એ લાગેલા કેસરિયા ઝંડા હવામાં લહેરાઈ ઉઠ્યા હતા. ઘણા બધા શ્રદ્ધાળુઓ નાવ પર બેસીને જ પૂજા કરી રહ્યા હતા. લહેરો પર બેસેલા એ હલીડોલી રહેલા પક્ષીઓના જૂથ ધીરજપૂર્વક ભોજન મળવાની રાહ જોઈ રહ્યા હતા. પક્ષીઓના બીજા સમૂહ આકાશમાં ચક્કર લગાવી રહ્યા હતા, માનો કે તેઓ Guinness Book of World Record દ્વારા પ્રમાણિત દુનિયાના સૌથી મોટા ધાર્મિક સંમેલનમાં ભાગ લેવા આવ્યા હોય. કોઈકની વાંસળીની એ મધુર ધૂન અને સૂર્યના સોનેરી કિરણોમાં એ ચમકતું દ્રશ્ય એવું તો સુંદર હતું કે તે કાલ્પનિક લાગી રહ્યું હતું. કિનારા પર પાછા પહોંચતા જે બાળકો નાસ્તો કરવા ઉત્સુક હતા. એમના દોડતા પગ નાનીના એ અવાજથી થોભી ગયા. બાળકો, અહીંયા મોટાનો હાથ પકડીને ચાલો. અહીં ભીડમાં સહજમાં ખોવાઈ જવાય છે. અનેક રંગબેરંગી સ્ટોલ પર ખાવાની અનેક જાતની વાનગીઓ એ મળી રહી હતી. નાનાજી સૌને બનારસી કચોડી ભંડાર પાસે લઈ ગયા. બધા લાકડાની બનેલી એ બેન્ચો પર બેઠા. બાજુ બાજ દળિયામાં ગરમા ગરમ દાળની કચોડી અને જલેબી તથા માટીના ફૂલોડમાં એ મલાઈદાર દૂધ આપવામાં આવ્યું. દુકાનનો માલિક ઘરડો હતો, પરંતુ એની કમર બિલકુલ સીધી હતી. માથે પારંપરિક પાઘડી અને વાંકડી મૂછોમાં તે રાજવી લાગી રહ્યો હતો.
હસતા હસતા તેણે બાળકોને પૂછ્યું, તો તમે તમારા બધા પાપ ધોઈ આવ્યા? જી હા, સૂરજે જવાબ આપ્યો. કુંભમાં પવિત્ર નદીમાં ડૂબકી લગાવવાથી એ બધા પાપ ધોવાઈ જાય છે. મેં પ્રતિજ્ઞા લીધી છે કે એવો પ્રયત્ન કરીશ કે ભવિષ્યમાં કોઈ ખોટું કામ નહીં કરું. ચાંદનીએ મલાઈથી બનેલી એ મૂછને પોતાની જીભથી ચાટતા પૂછ્યું, નાની, મારી ટીચરની માતા મધ્યપ્રદેશમાં રહે છે અને તેમણે ત્યાં કુંભમાં ભાગ લીધો હતો. શું કુંભ મેળો ત્યાં પણ ભરાય છે? અને ત્યારે એ કહે છે કે હા, કુંભ મેળો દર 3 વર્ષ પછી વારાફરતી 4 સ્થળોએ યોજાય છે. ઉત્તર પ્રદેશમાં પ્રયાગરાજ, ઉત્તરાખંડમાં હરિદ્વાર, મધ્યપ્રદેશમાં ઉજ્જૈન અને મહારાષ્ટ્રમાં નાસિકમાં. નાનીએ કહ્યું, નાનાજી બાળકોનું જ્ઞાન વધારવામાં કોઈ તક ચૂકતા ન હતા. તેમણે આ 4 સ્થળોની નદીઓને નામ કહ્યા. પ્રયાગરાજમાં ગંગા, યમુના તથા સરસ્વતી સંગમ, હરિદ્વારમાં ગંગા, ઉજ્જૈનમાં પાતાલ નદી શિપ્રા અને નાસિકમાં ગોદાવરી. પણ આ 4 સ્થળોએ જ કેમ? એ કડક જલેબીનો બીજો ટુકડો કટ દઈને તોડતા ચાંદની બોલી. નાનાજીથી પહેલા જ દુકાનદારે નાટકીય ઢબે ઉત્તર આપ્યો, બહુ લોકપ્રિય પુરાણ કથા છે. દેવતા અને રાક્ષસો વચ્ચે યુદ્ધમાં દેવતા હારી ગયા. ત્યારે વરસાદના દેવ ઇન્દ્ર બ્રહ્માજી પાસે ગયા, જેઓ એમને લઈને મદદ માટે ભગવાન વિષ્ણુ પાસે પહોંચ્યા. વિષ્ણુજીએ સમુદ્ર મંથનનું સૂચન કર્યું અને મંદરાચલ એટલે કે મેરુ પર્વતને વલોણું એ બનાવાયો અને વાસુકી નાગને એ વલોવાની દોરડી બનાવાઈ. સમુદ્રને વલોવતા એમાંથી અમૃત કળશ એટલે કે કુંભ બહાર આવ્યો. અમૃત જેનાથી વ્યક્તિ અમર થઈ જાય છે, એ કળશ મેળવવા માટે થયેલી લડાઈમાં એ અમૃતના કેટલાક ટીપા 4 સ્થળો પર પડ્યા. એ જ 4 સ્થળોએ કુંભ મેળો ઉજવાય છે. હવે બાળકો પોતાના તંબુ પર પાછા જવા ઉત્સુક હતા. જેટલે સુધી જુઓ તંબુઓની હારમાળા દેખાતી હતી. એ તંબુઓમાં એ 20,000થી વધુ પથારીઓ હતી. તંબુઓના એ વિહંગાવલોકન દ્રશ્યના પોસ્ટર જોઈને સૂરજ બોલ્યો, આ તો પ્રાચીન સમયનું ચિત્ર લાગે છે. તંબુઓનું શહેર. એક વિશાળ રંગબેરંગી મંડપમાં પ્રવચન ચાલી રહ્યું હતું. હજારો લોકો એ સાદડીઓ પર બેસીને ધ્યાનથી સાંભળી રહ્યા હતા. માઇક્રોફોન પર અવાજ ગુંજ્યો કે કુંભ મેળાના આયોજનનું સ્થળ સૂર્ય, ચંદ્ર અને ગુરુ ગ્રહોની વિવિધ રાશિઓના સ્થાનોને આધારે નક્કી થાય છે. આ નક્ષત્રોથી એક અદ્ભુત લૌકિક ઘટના થાય છે, જેમાં કુંભમાં નદીમાં સ્નાન કરવાથી વ્યક્તિ જન્મ અને મૃત્યુના ચક્રમાંથી છુટકારો પામે છે.
અને મોક્ષ પ્રાપ્ત કરે છે. વિશાળ ભીડમાંથી તાળીઓનો ગડગડાટ થયો. સૂઈને ઉઠ્યા પછી બાળકો ઉત્સાહભેર તેમની એ મેઘામાસી સાથે જવા તૈયાર થયા. મેઘામાસી મેળા અધિકારીના કાર્યાલયમાં એ કામ કરતી હતી. કુંભ મેળાનું શહેર, જે દુનિયાનું સૌથી મોટું બિનકાયમી રીતે બનાવેલું શહેર હતું, એની વિવિધ વ્યવસ્થાઓની એ ઇન્ચાર્જ મેઘામાસી હતી. મેઘાએ કહ્યું, આવો બાળકો, ચાલો જઈને જોઈએ કે મેળામાં શું શું થઈ રહ્યું છે. બાળકો બહુ ખુશ હતા. નાનીએ ભાર દઈને કહેલું એટલે તેઓએ સ્વેટર પહેરી લીધા હતા, કેમ કે તડકો છતાંય હવા બહુ ઠંડી હતી. મેઘા સાથે આવેલા એ ગાર્ડે ચાંદનીને ઊંચકીને ખભે બેસાડી લીધી. બોલ્યો, આહા, હવે તમે સૌથી ઊંચા થઈ ગયા અને દૂર સુધી જોઈ શકો છો. ચાંદની તો ખુશ થઈ અને ખિલખિલાટ હસવા લાગી. એ નાગા બાવાઓના સરઘસને રસ્તો કરી આપવા માટે બધા લોકો રસ્તાને કિનારે ઊભા રહી ગયા હતા. ઓછી અને મોટી ઉંમરના બધા બાબા નિર્વસ્ત્ર હતા. માથા પર લાંબા ટીલા, ગળા તો કમરમાં ગલગોટાની માળાઓ, શરીરે ભસ્મ ચોળેલી દશામાં હતા. તેઓ એકબીજા સાથે ગેલ કરી રહ્યા હતા. બધા બાળકોની જેમ પ્રસન્ન ચિત્ત લાગી રહ્યા હતા કે તેઓ વર્ષોથી રાહ જોવાતી એ કુંભ સ્નાન કરવા જઈ રહ્યા હતા. સૂરજથી રહેવાયું નહીં. બોલ્યો, માસી, શું આ લોકોને ઠંડી નથી લાગતી? હા, લાગે છે, પરંતુ આ લોકો દ્રઢ ઈચ્છા શક્તિથી અને એને સ્વીકારી લે છે. મનુષ્યનું મન એટલું શક્તિશાળી હોય છે કે અશક્યને પણ શક્ય બનાવી દે છે. અગર તે ખરેખર ઈચ્છે તો. થોડે આગળ હયોગીઓનો અખાડો હતો. હઠયોગીઓ પોતાના એ શરીરથી કઠોર તપસ્યા કરે છે. ચાંદનીએ અચરજ પામતા જોયું. દોરડીઓ જેવી લાંબી જટાઓ વાળા સાધુઓ માત્ર એક પગે ઊભા હતા. તેમણે બીજો પગ વાળીને કપડાથી પટ્ટાની જેમ શરીરથી બાંધી રાખ્યો હતો. બીજા એક સાધુએ એક બાંય ઉઠાવી રાખી હતી. ઉપયોગ નહીં કરવાથી એ ખૂબ જ પાતળી થઈ ગઈ હતી. સૂરજ ઢળી ગયો હતો અને અંધારું વધી રહ્યું હતું. અચાનક મેળા શહેરની લાઇટો એ પ્રગટી ઉઠી. અરે માસી, આ તો પરીઓના દેશ જેવું ઝગમગવા લાગ્યું છે. ખિલખિલ હસતી ચાંદની બોલી. સામેના ઘાટ પર હારબંધ એ ઉભેલા એ પંડિતોએ ગંગા આરતી શરૂ કરી. 7 સ્તરના દીવડાઓ લહેરાઈ રહ્યા હતા. ઘંટડીઓ વાગી રહી હતી. સૌએ ભક્તિભાવથી માથું નમાવીને એ હાથ જોડીને પ્રણામ કર્યા અને સૂરજનો હાથ પકડતા મેઘા એને આગળ લઈ ગઈ. મેઘા બોલી, છોકરાઓ, 8 અઠવાડિયાના કુંભ મેળામાં એ 12 કરોડ કરોડ જાત્રાળુઓ આવશે. શું તમને ખબર છે કે 12ની આગળ કેટલા મીંડા લાગશે? 7 મીંડા, 7 શૂન્ય. બાળકોએ આંખો પહોળી કરતા માથું હલાવ્યું. કદાચ આટલા બધા લોકોની તેઓ એ કલ્પના પણ નહીં કરી શકતા હોય. એ કલ્પના નહીં કરી શકતા હતા. ચાંદની બોલી, માસી, આટલા બધા લોકો માટે જાજરૂ? મેઘાએ જવાબ આવ્યો, 1 લાખથી પણ વધારે જાજરૂ યાને શૌચાલય બનાવાયા છે અને હજારો કોલેજિયન છોકરા છોકરીઓ એ સ્વચ્છતા પ્રહરી એટલે કે સફાઈની સુરક્ષા તેમજ એ ધ્યાન રાખનારા બન્યા છે. કિનારા નજીક એ પહોંચતા કલ્પવાસી સાધુઓની ટોળી એ પોન્ટૂન પુલના ઘાટ તરફ જતી જોવા મળી. માસી કહેતી હતી કે કલ્પવાસીઓ 3 વખત નાય છે, તેથી એમના માટે રહેવાની જગ્યા નદી પાસે રાખવામાં આવી છે. હવામાં હાલતો એ પોન્ટૂન પુલ અથવા એ પીપળાનો પુલ જે માત્ર મેળા માટે બનાવાયો હતો, એના પર ચાલતા બાળકોને ખૂબ જ મજા પડી રહી હતી. અને મોટા બાળકો એ હાઈકોર્ટ પાસે આવેલા હનુમાન મંદિરે દર્શન કરવા ગયા. હાઈકોર્ટ પાસે આ મંદિર હોવાથી એમને જસ્ટિસ હનુમાનજી પણ એ કહેવાય છે. દર્શન કરીને બાળકો યમુના નદીના કિનારે પહોંચ્યા કે જ્યાં એ પ્રયાગરાજનો કિલ્લો છે. ગાર્ડે જણાવ્યું કે આ કિલ્લો 1583માં બાદશાહ અકબરે બનાવડાવ્યો હતો. એની અંદર જોધા મહેલમાં સરસ્વતી કૂપ એટલે કે કૂવો છે. આ કૂવો સરસ્વતી નદીનું ઉદ્ગમ યાને પ્રારંભ થવાનું સ્થળ મનાય છે. કિનારા પર ખૂબ મોટી ભીડ એકઠી થઈ ગઈ. અચાનક લાઇટો બંધ થઈ ગઈ અને પૂર્ણ અંધકાર થઈ ગયો. પછી કિલ્લાની દિવાલ પર એ શરૂ થયો મંત્રમુગ્ધ કરનારો લેઝર લાઇટ અને સાઉન્ડ શો. બીજા દિવસે એ મકર સંક્રાંતિ હતી, એટલે કે એ દિવસ જે દિવસથી દિવસ ફરી મોટા થવા લાગે છે. નાનીની ઈચ્છા હતી કે તેઓ આ પવિત્ર દિને નદીમાં સ્નાન કરે. એ દિવસે ખીચડીનું પણ દાન કરવામાં આવે છે. બાજુમાંના તંબુમાં દક્ષિણ ભારતથી આવેલા એ આયંગરજી નાનાજીને કુંભ મેળાના પહેલા દિવસના એ શાહી સ્નાન અને મૌની અમાવસ્યા પર થતી સૌથી વધુ ભીડ વિશે એ વાત કરી રહ્યા હતા. પછીના દિવસે સવારે બધા ઘાટ પર પહોંચ્યા. નદીમાં તરતી રંગબેરંગી પ્લાસ્ટિકની દોરીઓની એ પાછળ નાહવાનું હતું, કેમ કે એના આગળ પાણી ઊંડું હતું. બધાએ નદીમાં ઊભા રહીને સૂર્ય ભગવાન, જેમના થકી જ જીવન સંભવ છે, એમને જળ અર્પણ કર્યું અને પૂજા કરી. ઘાટ પર થોડીક આગળ મોટા મંડપમાં ઘણા બધા સાધુઓ બેઠા હતા.
કેટલાક મંત્રોનું ઉચ્ચારણ કરી રહ્યા હતા. કેટલાક ધૂણી અથવા યજ્ઞવેદી આગની ચારે બાજુ બેઠા હતા. કેટલાક ડમરું, ઘંટ કે ઘડિયાળ નગારા વગાડી રહ્યા હતા. એક ભાગમાં જમીન પર હારબંધ બેઠેલા લોકો સાથે મળીને એ ભોજન કરી રહ્યા હતા. એમાં જાત પાત કે અમીર ગરીબનો કોઈ એ ભેદભાવ નહોતો. નાનાજીએ બાળકોને સમજાવ્યું, જુઓ, આખા દેશમાંથી પણ લોકો કુંભ મેળામાં આવે છે. બધા એકબીજા સાથે પરસ્પર ચર્ચા વિચારણા, વાતચીત કરે છે. એકબીજાની વાત સમજવાથી સમાજમાં એકતા રહે છે. બીજા સાથે ભલે સંમત ન થાવ તો પણ એમની વાત સાંભળવું મહત્વનું છે. મેળામાં જુદી જુદી ભાષાઓ અને સંસ્કૃતિના લોકોના આવવાથી એ રાષ્ટ્રીય એકતા પણ મજબૂત બને છે. એકતા વિના આપણે પ્રગતિ નહીં કરી શકીએ. જીપમાં બેસવા પહેલા બાળકોને મેઘા માસીએ પ્રેમથી ભેટી લીધા. એમણે સૂરજ અને ચાંદનીને કુંભના લોગો એટલે કે પ્રતીક ચિહ્નની જેકેટ આપી. લોગોમાં એક સરસ એવું મંદિર, સાધુ, નદી, શુભ કળશ બનેલા હતા અને સર્વ સિદ્ધિ ભવ લખેલું હતું. માસીએ કહ્યું, એવું મનાય છે કે બ્રહ્માંડનો આકાર કુંભ એટલે કે કળશ જેવો છે. એની અંદર 84 લાખ જાતિઓ છે. એમાં દેવ, દેવી, નદી, મનુષ્ય, પશુ, પક્ષીઓ, વૃક્ષ વગેરે છે. એમ પણ મનાય છે કે વિષ્ણુ, મહેશ અને બ્રહ્માજીની એ ત્રિમૂર્તિ ક્રમશઃ કળશના મુખ, ગળા અથવા તો એ તંગ ભાગ અને તળિયામાં અને દેવીઓ મધ્ય ભાગમાં છે. એ જીપ મેળા શહેરને પાછળ છોડીને રેલવે સ્ટેશન તરફ જઈ રહી હતી. નાની હસીને બોલી, કુંભનો સંદેશ સર્વ સિદ્ધિ ભવ છે, એટલે કે બધું જ સંભવ છે, શક્ય છે. બાળકો મોટા સપના જોવાની સાથે એ ઊંચા લક્ષ્ય બનાવવાને ધીરજથી પરિશ્રમ કરવાથી તમે અસંભવને પણ પ્રાપ્ત કરી લેશો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.